અને આને ત્રણ વાગે સુધી બખોડો કરનારા ભણ ત્યાં ઘરે. હવે ત્રણ વાગ્યા સુધી મને ઊંઘવા ના દીધો. હા, કોક શું કરું? મારે જવું છે બજારમાં ને કશું જાડા આવતું નથી. હા, કાંજી અને આ શું બન્યું હે? તો આમાં જડ્યો એટલે ઓને ભલે બટનો છે ને, હવે જેટલા બટન છે આ મારે શું લેવા દેવા? હું તો મારા ગોડા છોકરાને આલ દઈશ ને કે હું રાખીશ. એ ગોડા નહીં હાલો, હું રાખીશ. ગોમ નહીં જાવું હવે. હવે હું જઈશ ઘરે સીધો. ચાલો. હા, આમ તો મારી એન્ટ્રી પણ છે, એન્ટ્રી. આ આ હું લાગુ છું ને હવે ગુંગો ડોહો. ચાલ પણ હવે હું ગુંગો ડોહો છું, ગુંગો ડોહો. કોઈ ક્યાં નહીં પણ આમાં હું આવ્યો નવો પેટી પેક. હા, તો પેલો ગોડો છોકરો છે એ હમજ નહીં જાય, આખો દાડી લોહી પી જાય અમારે. સામે ન્યાય કાકા, સામે ન્યાય એમ કરશે હમણાં. હા, કેવું બન્યું બધું? તમે જે ગયા હતા?
હું તો રોડ ઉપર ગયો હતો. તું ક્યાં ગયો હતો?
હું તો કોમ ગયો.
કોમમાં શું કરવા ગયો?
ફરવા.
ફર ફર કરવા આખો ખબર નહીં પડતી.
નીચે શાહમાં આલો.
શાહમાં જા, તારા બાનો છે, મારો છે, આયો લેવા એ નેગર.
શાહમાં અડચણ ના કે માર્યા વગર નહીં. વળતન દેવાનું છોકરોને હમો નહીં જશે ઓછી એવું જવા દેશે. મેલીને જતા રહ્યા. ડોહલો શાહમાં હાલતો નતો પણ લાયો ને ડોહાન કે મુએ તાલો છોકરો છું. આ બટન છે ને. હા, મારે શું ફોન ગમે એનું. એ દીપાબા,
એ એ એ શાનો અવાજ આવે? એટલે તારી,
દીપાબા,
એટલે હજુ કોક અવાજ આવે છે?
આ વાનું સટકી ગયું શું?
કોનો અવાજ આવે છે? એટલે તારી કોક ધલ છોડી મને તો.
અલા હું આ ભો હોમે તમારી જેમ દેખાતો નહીં.
એટલે એ મારે જેનો ત્યાં શું આવે?
મને દેખાતું નહીં.
એટલે એટલે
એ દીપાબા, કેમ બોલતા નહીં?
બાજુ ના ચોક્કસ છે. એક જણનો હમણાં તો ખબર પડે, ફાદુળી નાખું.
એટલે આ ગોડો ગોડો થઈ ગયો હું
લે અમુક કઈ તલ થોડી ચોક.
હું આમ એના ભાગતો મારું ખરી.
એ આયુ આયુ.
એ બાબા, આ દીપલો ચકરી મને ભાળતો નહીં હોય. આવડો મોટો હું ભો એની ફરી ગયું. દુશીએ માર્યો લાગે.
લે આ ચમણી જાવ ચમણી
અલ્યા અલ્યા અલ્યા, દાઢી લાવજો.
લે જમ હા
ઉભો કર
ક્યાં એટલે તમે મને પડતો કર્યો આટલી ઝડપી?
બાજુ. અલ્યા મને તો માર્યો છે ને કોઈ મને માથા.
કની માર્યો?
અલ્યા ગલ્ફો ખુજવાડી નાખે મારો તો.
ચેપરત ગલ પહોંચવા ના
અલ્યા શિખર દાડા દે મને તો એવો માર્યો છે ને એને શિખર કોણ હતો ખબર નહીં.
કની માર્યો?
એટલે શી ખબર. અલ્યા મને તો જબર હટોળ્યો પેલો કોણ.
ક્યાં કાં?
અલ્યા કોઈ વળંકમાં જબર માર્યા બેડા ઉપર ના.
એટલે રાતે દાડે દીવે કશું ના હોય, તમને સપનું નતું આવ્યું?
એટલે સપનું કશું ના આવ્યું. કોક બોલતો તો હાકોટા કરતો તો મન તો એવી લાફડાઈ છે ને પછી હોય તો મારે પટ્યું.
એટલે એ તો પેલા તુવેર બા છે તમારા પૂર્વજ રહ્યા ને, ઈ રહ્યા તમે ખૂબ હેરાન કર્યા હા ને.
હા અલ્યા કોઈ એટલા હેરાન નહીં કર્યા.
આટલો કટકો રોટલો કંટપણમાં તમે ના હાલતા, પણ તમને હેરાન કરવાના જ છે ને.
તમે તમે જો જોવા આયા ઘણી સેવા કરી.
જોવા આવે છે ને તાર. અલ્યા પેલા તમારા ટેટીમાં તો મરતા વખતે ગળું સુકાઈ ગયું તું, તાર મારે તમે પોણી નતો પાય કે અલ્યા પોણી પા પોણી પા છોકરા, પણ તે પોણી હમુદું નતું પાયું.
અલ્યા પણ પાણી શું પાવે? કોમ કરવા બધા ક્ષેત્રમાં જતા રહે, કોઈ કરે હતું નહીં જતા રહે તો.
હવે તમે ટેટીમાં જેવા થઈ જાઓ, આજ જેવા થઈ ગયા, ટેટીમાં જેવા થઈ જાઓ, તમારે એ દાડા દાવ.
અમે તો સબ ટેટીમાં જેવા થઈ ગયા, પણ તમે તો તમારો વિચારો.
પણ હવે અમારું રીજી તમને ના મારે, અમે જ મારે, હા મી શું લ્યા વિચારે
થોડોક આપડે નક્કી કરો.
નક્કી શું કરે? ઈરાદા છે તમારા પૂર્વજ.
હવે એ હોય તોય એટલે હોય જ મારે તો મન તો.
એટલે હું તો એટલે તમારે તુવેર બાન સમરો હોય પજે પડો એટલે કોક તમારું કોક કરે આવે.
એટલે પણ મેં જો એનું કઈ ખોટું કર્યું?
અલ્યા ખોટું નહીં કર્યું, પણ તમે મારતા જબર.
એ દૂર મેં ખોટું કર્યું હોય એ મને માફ કરો.
અને ટેટીમાં ટેટીમાં
એટલે ટેટીમાં મેં હેરાન નહીં કરે
શું નહીં હેરાન કરે? પેલા મરતા મરતા કોતડું હું કઈ ગયા હતા ટેટીમાં.
એમ ખોટું રવા દે.
ઉવે પજે પડ.
એ ટેટીમાં માફ કરજો. બસ ચાલશે.
એ તુવેર બા આવો, હું એને વારે આવો વારે બાપા, શું લેવા આવું કરો?
હવે હવે કોઈક આમ પરસો બતાવો તો અમે ગણા નક ના ગણા.
શું પરસો બતાવે?
એટલે કોઈક પરસો બતાવે ને હારો.
પરસો બચ્ચો કોઈ ના બતાવે. આ તુવેર બા તમને હવે હેરાન કરશે રોજ.
હું તો હેરાન કરશે ને.
તુવેર બા હાજર થાજો.
એટલે લેબડા ઉપર નહીં બેઠા ને
તો હવે તમારા પાસે તમને ખબર હોય.
મન તો પાછો આવડે ને ડબ્બી પૂરી મિલી આવીશ પર તમારે દીશ તેરવી દઈશ પરા.
ક્યાં કણ? તો તેરવી દો, મારે શું, હું તો હેડ્યો.
એ એ હમણાં આવશે ને પાછો મને મારશે તો જાય.
તો પણ તો કકરો
કગર્યો જ ખરી હોય કે બે હાથ જોડ્યા.
એટલું કકરે આવું ઉઠવું પડે તાર તો તુવેર બા આવે.
આવડે જ નહીં, મારા લુગડા પકડે, એક ને એક જોડી લુગડા છે.
તો એમને તુવેર બા ના આવે તો હું તો હેડ્યો એટલી વાર.
એટલે ઉભા રહો કે
એમને
ઉભા રહો કે પણ હું તમને બે હાથ જોડું,
મને નહીં જોડા, પેલા તુવેર બા નું ટેટિંગ માન જોડો.
તમે જોડજો આવે તો
અમે શું લ્યા જોડા, મારે ચા કોઈ ઓક છે?
તમારે હારો સામે લડો. તમે તુવેર બાની તમે સેવા કરતા પોણે પોણે પાવા આવતા એટલે કો તમે હાથ જોડો આવે તો,
પણ હું તો આખા ગામને સેવા કરું તો હું ક્યાંથી હાથ જોડું?
પણ તમે હાથ જોડો તો ખરી આવે તો.
પણ હું શું લેવા જોડું?
અલ્યા પણ જોડો કેવાય,
પણ મારે ચા કોઈ કોમ છે?
અલ્યા તમે જોડો તો આવે તો આપડે કામ થાય એમ.
પણ મારે કશું એની જોડે બલતિયા નહીં અકાવા કોઈ.
અલ્યા પણ હાદો તો ખરી તમે, અલ્યા પણ હાદો તો ખરી તમે પણ.
પણ હું શું લ્યો હાદું? હું ના હાદું,
અલ્યા શું તમે હાવા કરો?
તમે હાદો એક વાર.
આ શું બોલે બે ચકરીયું?
અલ્યા પણ તમે હંગા થયા ને આટલું કામ નહીં કરતા.
તુવેર બા આવજો.
તુવેર બા ચોય આવે એમ નાખતા નહીં.
હું દેખા હું દેખાતો જ નહીં, શું હોય એને?
એટલે શિખર
એ તુવેર બા આવો આવો, ટેટી માન હાદું હોય તો તમારા દયાળુ માં હતા ને.
એટલે પણ ટેટીમાં શિખર ચોય કશું દેખાતો નહીં.
તમારે ચાકરી ના કરતા ને એના તો તાર તમને બકરી ઉપર બિહાર લઈ જાતો બકરા સારવા
અલ્યા પણ અમાર બાકરા કોઈ દાડો હતો જ નહીં.
હતા. અલ્યા ચમ નહીં ખબર?
અલ્યા
હોમાં સારવા દાતા અમને શી નહીં ખબર?
અલ્યા પણ ભલે ખબર છે કે બકરા હતો.
એટલે સારું હાદો હડો.
હું હાથ જોડું?
કોણ બોલ્યું લ્યા?
એટલે કોણ બોલે?
એટલે અલ્પિતજી કોક બોલ્યું.
એટલે કોણ બોલે? હાથું નહીં બીવરાવતું હોય છે.
અમારા ગામમાં બધા ચકરીયું થઈ ગયા થયું.
એટલે આમાં ના દેખાય પણ હું પેલા તમને બોધેલા તમને લઈને હતા ને.
કેમ નહીં કોઈ?
એટલે મન પકડો.
તુવેર બા એટલે પણ તમે મન શું લ્યા બોતો?
અલ્યા પણ મને બીક લાગે, મને માર્યો છે હોય.
તો આપણે ચડી ઉઠશે બોતે.
તમને તો થોડી લાગે મને.
એટલે આ શું ભરેલું?
એ અલ્યા આ કોક છે.
ફકેડું ભરેલું.
અલ્યા અલ્યા કોક છે.
ના.
અલ્યા એના કોક આવ્યો. અરે એ, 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 એ,